હું આ વિડીયોમાં ઝીરો કેન્દ્ર ધરાવતા arc tangent of arc tangent of two x માટે પાવર સિરીઝ એપ્રોક્સિમેશન શોધવા માંગુ છું. મને આ આર્ક ટેન્જન્ટ ઓફ ટુ એક્સના પાવર સિરીઝ અપ્રોક્સિમેશનના પ્રથમ ચાર શૂન્યેતર પદો જોઈએ છે. તે ખરેખર આર્ક ટેન્જન્ટ ઓફ ટુ એક્સની મેક્લોરિયન સિરીઝ છે, તેના પ્રથમ ચાર શૂન્યેતર પદો. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. આશા છે કે તમે તેની શરૂઆત કરી હશે અને આનું પ્રથમ વિકલિત શોધ્યું હશે. એક્સની સાપેક્ષે arc tangent of two એક્સનું વિકલિત, આર્ક ટેન્જન્ટ ઓફ એક્સનું વિકલિત એકના છેદમાં એક વત્તા એક્સનો વર્ગ થશે. તેથી એક્સની સાપેક્ષે આનું વિકલિત બેના છેદમાં એક વત્તા આ આખી બાબતનો વર્ગ, માટે એક વત્તા ચાર એક્સનો વર્ગ. જેમ તમે મેક્લોરિયન સિરીઝના વધુ પદોને શોધવા માંગો તેમ તમારે આના વિકલિત લેવા પડે, જે કદાચ વધારે જટિલ હોઈ શકે. તો શું તેના માટેની કોઈ સરળ રીત છે? હા, તેના માટેની એક સરળ રીત છે. તમે આના માટે પાવર સિરીઝ શોધી શકો. આપણે તે પાવર સિરીઝના પ્રથમ ચાર પદોને શોધીએ અને ત્યારબાદ તેનું પ્રતિવિકલિત લઈએ, જે આપણને આર્ક ટેન્જન્ટ ઓફ ટુ એક્સના પ્રથમ ચાર પદો આપશે. પરંતુ આપણે અચળાંક સાચા લઈ રહ્યા છીએ તેની ખાતરી કરવી પડશે, કારણ કે તે કેન્દ્ર ઝીરો હોય તેને સંતોષતું હોવું જોઈએ. પરંતુ જો આપણે આની પાવર સિરીઝ શોધીએ, તેના પ્રથમ ચાર પદોને શોધીએ, તો પણ આપણે તેમના વિકલિત લેવા પડશે, જે થોડું અઘરું લાગે છે. પરંતુ આપણે તેને આ પ્રમાણે ઉકેલીશું. એફ ઓફ એક્સ લઈએ. આ એફ ઓફ એક્સ એ arc tangent of two એક્સનું વિકલિત છે, માટે તેના બરાબર બેના છેદમાં એક વત્તા ચાર એક્સનો વર્ગ. હવે આપણે કોઈક બીજું વિધેય લઈએ જેના વડે આને સરળતાથી દર્શાવી શકાય, જેથી આપણે જ્યારે વિકલિત લઈએ ત્યારે આપણને સરળતા રહે. ધારો કે જી ઓફ એક્સ બરાબર એકના છેદમાં એક વત્તા એક્સ. અહીં આ ખૂબ જ રસપ્રદ છે અને તે સરળ પણ છે, કારણ કે તેને એક વત્તા એક્સ આખાની માઇનસ એક ઘાત તરીકે પણ લખી શકાય. આ રસપ્રદ છે કારણ કે તેનું વિકલિત લેવું થોડું સરળ છે. ઉદાહરણ તરીકે તેનું વિકલિત બરાબર, આપણે અહીં ચેઇન રૂલનો ઉપયોગ કરીશું. એક્સનું વિકલિત એક થાય, તેથી તેના બરાબર માઇનસ એક વત્તા એક્સ આખાની માઇનસ બે ઘાત. ત્યારબાદ તેનું દ્વિતીય વિકલિત માઇનસ એક ગુણ્યા માઇનસ બે, બે ગુણ્યા એક વત્તા એક્સ આખાની માઇનસ ત્રણ ઘાત, ત્યારબાદ તેનું તૃતીય વિકલિત બરાબર બે ગુણ્યા માઇનસ ત્રણ માઇનસ છ ગુણ્યા એક વત્તા એક્સ આખાની માઇનસ ચાર ઘાત. હવે તમે કહેશો કે આપણે આ શા માટે કરી રહ્યા છીએ? હું તમને તેનો જવાબ થોડી જ વારમાં આપીશ. આમ મેં ઝડપથી તેના પ્રથમ ત્રણ વિકલિત શોધી નાખ્યા. તેના પરથી આપણે પાવર સિરીઝના પ્રથમ ચાર પદોને શોધી શકીએ અને જો તે પાવર સિરીઝનું કેન્દ્ર ઝીરો હોય તો આપણે મેક્લોરિયન સિરીઝના પ્રથમ ચાર પદોને સરળતાથી શોધી શકીએ. આપણે ફક્ત આ બધાની કિંમત ઝીરો આગળ ઉકેલવાની જરૂર છે. માટે જી ઓફ ઝીરો બરાબર એક થશે. જી પ્રાઇમ ઓફ ઝીરો બરાબર એક વત્તા ઝીરો ઝીરો એટલે કે માઇનસ એક. G prime prime of zero બરાબર એક વત્તા ઝીરો આખાની માઇનસ ત્રણ ઘાત જે એક થશે, તેથી તેના બરાબર બે અને g prime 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 of zero બરાબર માઇનસ છ થશે. આમ આપણે તેના પરથી કહી શકીએ કે જી ઓફ એક્સ બરાબર લગભગ, આપણે તેના પ્રથમ ચાર પદોને લખીશું. જી ઓફ ઝીરો જે એક છે, ઓછા જી પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ જે માઇનસ એક્સ થશે, વત્તા g prime prime of zero ગુણ્યા એક્સનો વર્ગ, ફક્ત એક્સનો વર્ગ પણ લખી શકીએ, વત્તા g prime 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 of zero ગુણ્યા એક્સનો ઘન, માઇનસ છના છેદમાં ત્રણ ફેક્ટોરિયલ ગુણ્યા એક્સનો ઘન. ત્રણ ફેક્ટોરિયલ એ છ થશે, તેથી આનો જવાબ માઇનસ એક આવે. તેથી આપણે તેની જગ્યાએ માઇનસ એક્સનો ઘન લખી શકીએ, માઇનસ એક્સનો ઘન. હવે તમે કહેશો કે મેં એક અઘરા પ્રશ્નથી શરૂઆત કરી, ત્યારબાદ મેં આ વિધેય લીધું અને તેના માટેની પાવર સિરીઝ શોધી, તો તે કઈ રીતે ઉપયોગી છે? તમે અહીં એફ ઓફ એક્સને ફરીથી લખી શકો. એફ ઓફ એક્સ બરાબર બે ગુણ્યા જી ઓફ ચાર એક્સનો વર્ગ. જો તમે અહીં એક્સની જગ્યાએ ચાર એક્સનો વર્ગ મૂકો તો તમને એકના છેદમાં એક વત્તા ચાર એક્સનો વર્ગ મળે અને પછી તેને બે સાથે ગુણો તો તમને આ મળશે. હવે જો એફ ઓફ એક્સ બરાબર આ હોય તો તમે આ પાવર સિરીઝના પ્રથમ ચાર પદને લો, એક્સની જગ્યાએ ચાર એક્સનો વર્ગ લખો અને પછી તેને બે વડે ગુણો, જેથી તમને એફ ઓફ એક્સ માટેની પાવર સિરીઝ અપ્રોક્સિમેશન મળશે. તો આપણે હવે તે કરીએ. એફ ઓફ એક્સ બરાબર એફ ઓફ એક્સ બરાબર લગભગ બે ગુણ્યા, અહીં એક્સની જગ્યાએ ચાર એક્સનો વર્ગ લખીએ, એક ઓછા એક્સની જગ્યાએ ચાર એક્સનો વર્ગ વત્તા એક્સનો વર્ગ, પરંતુ એક્સની જગ્યાએ ચાર એક્સનો વર્ગ આખાનો વર્ગ, ચાર એક્સનો વર્ગ આખાનો વર્ગ, જેના બરાબર સોળ ગુણ્યા એક્સની ચાર ઘાત થશે. તેથી અહીં સોળ ગુણ્યા એક્સની ચાર ઘાત ઓછા એક્સનો ઘન માટે ચાર એક્સનો વર્ગ આખાનો ઘન, જેના બરાબર ચોસઠ ગુણ્યા એક્સની છ ઘાત થશે. તેથી અહીં તેની જગ્યાએ ચોસઠ ગુણ્યા એક્સની છ ઘાત લખીએ, તેના બરાબર લગભગ. આપણે હવે આ બેનું વિભાજન કરીએ, બે ઓછા આઠ એક્સનો વર્ગ વત્તા બત્રીસ ગુણ્યા એક્સની ચાર ઘાત ઓછા એકસો અઠ્ઠાવીસ ગુણ્યા એક્સની છ ઘાત. આમ આપણે બેના છેદમાં એક વત્તા ચાર એક્સના વર્ગની પાવર સિરીઝના પ્રથમ ચાર શૂન્યેતર પદોને શોધી શકીએ, જે આર્ક ટેન્જન્ટ ઓફ બે એક્સની પાવર સિરીઝનું વિકલિત છે. તેથી આપણે હવે તે કરીએ. Arc tangent of two x બરાબર સંકલિતમાં એફ ઓફ એક્સ ડીએક્સ, તેના બરાબર સંકલિતમાં અહીં એફ ઓફ એક્સ આ થશે બે ઓછા આઠ એક્સનો વર્ગ વત્તા બત્રીસ એક્સની ચાર ઘાત ઓછા એકસો અઠ્ઠાવીસ ગુણ્યા એક્સની છ ઘાત ગુણ્યા ડીએક્સ. આપણે અહીં અંદાજ લઈશું. હવે તેના બરાબર શું થાય? માટે તેના બરાબર અંદાજે મને ત્યાં અચળ મળશે, કારણ કે જ્યારે પણ આપણે પાવર સિરીઝ અથવા મેક્લોરિયન સિરીઝ લખીએ ત્યારે તેનું પ્રથમ પદ અચળ હોય છે. વત્તા બેનું પ્રતિવિકલિત બે એક્સ થાય ઓછા આઠ એક્સના વર્ગનું પ્રતિવિકલિત આઠ એક્સનો ઘન છેદમાં ત્રણ થશે વત્તા બત્રીસ એક્સની ચાર ઘાતનું પ્રતિવિકલિત બત્રીસના છેદમાં પાંચ ગુણ્યા એક્સની પાંચ ઘાત થશે ઓછા આ પદનું પ્રતિવિકલિત એકસો અઠ્ઠાવીસના છેદમાં સાત ગુણ્યા એક્સની સાત ઘાત થશે. આમ આપણને આ પાવર સિરીઝ માટેના પ્રથમ પાંચ શૂન્યેતર પદ મળ્યા. અહીં આ પણ શૂન્યેતર પદ છે, તેથી પ્રથમ પાંચ શૂન્યેતર પદ. પરંતુ હવે arc tangent of two x માટે આ અચળ યોગ્ય છે તેની ખાતરી કરીએ. જ્યારે આ વિધેય ઝીરો થાય, જ્યારે એક્સ બરાબર ઝીરો લઈએ ત્યારે તેની કિંમત આ અચળાંકના બરાબર થશે. આર્ક ટેન્જન્ટ ઓફ ઝીરો બરાબર શું થાય? તેનું કેન્દ્ર ઝીરો છે. જો તમે મેક્લોરિયન સિરીઝ સાથે કામ કરી રહ્યા હોવ તો આ એક ખૂબ જ પાયાની બાબત છે. માટે ઝીરો આગળ આ અંદાજની કિંમત બરાબર ઝીરો આગળ તે વિધેયની કિંમત થશે. આર્ક ટેન્જન્ટ ઓફ ઝીરો બરાબર ઝીરો થશે અને જ્યારે આને ઝીરો આગળ ઉકેલીએ તો તે પણ ઝીરો થાય. માટે સી બરાબર ઝીરો થવું જોઈએ. જ્યારે એક્સ બરાબર ઝીરો હોય ત્યારે જો આપણને આ આખી બાબત ઝીરો જોઈતી હોય તો સી બરાબર ઝીરો હોવું જોઈએ. માટે arc tangent of two x બરાબર લગભગ બે એક્સ ઓછા આઠના છેદમાં ત્રણ એક્સનો ઘન વત્તા બત્રીસના છેદમાં પાંચ એક્સની પાંચ ઘાત ઓછા એકસો અઠ્ઠાવીસના છેદમાં સાત ગુણ્યા એક્સની સાત ઘાત. જો તમને અહીં વધુ પદ જોઈતા હોય તો તમે અહીં વધારે પદ ઉમેરી શકો.